જિલ્લા એલસીબીએ માંગલેજ ગામ પાસેથી વિદેશી શરાબ ભરેલ ટેમ્પો ઝડપ્યો. જિલ્લા એલસીબીની ટીમને મળેલ બાતમી આધારે કરજણ નેશનલ હાઈવે 48 ઉપર ભરૂચથી વડોદરા તરફ જતા ટેમ્પોને માંગલેજ પાસે રોકી ચેક કરતા ટેમ્પોમાં પુઠાવાના બોક્સ પાછળ છુપાવી લઈ જવાતો વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે 45 લાખના વિદેશી શરાબની સાથે એક ઈસમની ધરપકડ કરી ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.